તો જય માતાજી મિત્રો, આજ આપણે આવી ગયા હા ખેતરે અને બ્લોગ સ્ટાર્ટ કરી લેશો હે. તો આ હે વિજયભાઈની ચેનલ અને એમાં આપણે બ્લોગ લાખવાનો છે. તો ફર્સ્ટ બ્લોગ છે, તો મિત્રો એટલો સપોર્ટ કરી દઉં એટલે વિજયભાઈને મન થઈ જાય અને કાંઈ બી કીરે બ્લોગ લાખે. અને ખેતરે આજ આપણે થોડીક વાડ કરવા આવ્યા હતા, તો બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો. અને આપણે હવે મેન ચેનલ ચેનલના માલિક એવા વિજયભાઈને દેખાડી દઈશું શું કરેલા છે. ઓહો,
જય માતાજી મિત્રો, અમને પારમ પારમ ખેતરનું કામ કરાવે છે.
શું કરો વિજયભાઈ? ઓહો, આ બાલ ચાહી ને આવા કપાયા કોબરા તેમાં
એટલે વાર તો કપાવા પડ્યા. અરે વાર તો કપાય, ઘરે નહીં રહેવાનું ને ગમે જાય તો ઠપકા મળવા માંડે.
પણ
એટલે
હા તો પણ ઠપકા જ મળે ને, તમે આવા બાલ કપાવો મોડું. અને ઓહો, ઓલ્યા ભાઈ શું કરેલા હે?
એટલે એને પકડીને ખેતરમાં કામ કરવા લાવ્યો છે.
એવું હે એમ ને? મને તો એવું લાગ્યું કે આયડા ને દેરા હે. તો મિત્રો આયડા કાકા આપણે આવા હે, જોઈ શકશો આ ક્ષેત્રમાં આવા હે, નારિયા ક્ષેત્રમાં પણ આવા હે, અને પરી મિત્રો ધાર હે. તો આર્યા હે આપણે હાગ હાગ આવે ને એ રહે છે મિત્રો. આનો લાકડો બહુ ઉપયોગ થાય. તો અને આપણે આયડા આર્યા છે અને બે ક્ષેત્રમાં આયડા છે અને પરું એક ક્ષેત્ર છે જે કે બહુ થોડું આઘું છે એટલે નહીં બતાવી શકાય. અને આપણે શું કામ કરવાનું છે એ પણ તમને બતાવી દઉં. અને વિજયભાઈ આવેલા છે જેડે છે.
તો જય માતાજી મિત્રો, આજથી મારા બ્લોગ આવશે અને તમે સપોર્ટ કરજો.
હા તો મિત્રો એવો સપોર્ટ કરી દઉં આ ફર્સ્ટ બ્લોગમાં જે વિજયભાઈનું મન થઈ જાય અને કાયમ બ્લોગ લાખવા માંડે તો તમને પણ મજા આવે જોવાની, બ્લોગ જોવાની. તો મિત્રો આ થોડો આપણે દેશી ભાષામાં કે આરી ઝાર છે, આપણે ઝાર ઘાતેલી છે એટલે થોડી વાડ કરવા આવ્યા ક્ષેત્રે. આયડા પણ મિત્રો થોડા હું કાતા હે. તો આરે મસ્ત મિત્રો લેવડો છે, મસ્ત સારો સાયો છે અને મસ્ત મસ્ત વાયરો આવે છે. તો આ ભાઈ તો મિત્રો જુઓ ફોન ધોવા માંડ્યા છે, મજા આવે રહી છે ફોન ધોવાની. અને વિજયભાઈ આવેલા છે.
અલે રાતે ભોંડરા મારા બધું ખોદી લાખે રહે ભોંડરા.
હા તો મિત્રો વિજયભાઈએ જે વાત કરી કે ફોન ખોદી લાખે એ પણ તમને બતાવી દઉં કે હું ફોન ખોદે છે. હવે હાલો વાડ કરવાની છે, અહીંયા નહીં બેહવાનું, લેબડા સાયો સારો પકડીને. તો મિત્રો જુઓ બાવળિયા થઈ ગયા ક્ષેત્રમાં. તો જુઓ મિત્રો આવું કાંક ફોન ખોદે જોઈ શકશો. તો મિત્રો ભૂલ ખોદે એટલે કે જાણ કે પલાવું ખો પલાવું આકે ને એવું રીતે ખોદે, જોઈ શકશો મિત્રો. આ જુઓ જેવું ખોદ્યું જાણ કે મિત્રો પલાવું વાંચ્યું.
તો જો મિત્રો, તો આ ક્ષેત્રમાં પણ મિત્રો ધાર વાવવાની હતી, પણ પાણી ભરાઈ ગયું હતું એટલે નહીં ભાઈ, હજી પણ લીલું હે, જોઈ શકશો મિત્રો. આ ખોદલ લીધું એટલે લીલું. તો આમાં પાસે બીજું કાંક વાવશે કહું બીજા કે રાધગરો. તો વિજયભાઈની આવે રહે, જોઈ શકશો મિત્રો. થોડું ઝૂમ કરી લા. હા, એ આવેરા. તો મિત્રો આપણે થોડી વાડી કરવાની છે. તો મિત્રો એટલો સપોર્ટ કરો ને જે જેથી વિજયભાઈનું પણ એવું મન થઈ જાય કે કાયમિક બ્લોગ બનાવવો છે, તો એ કાયમિક બ્લોગ બનાવતા રહે. તો આપણે વાડ કરવાની છે અને આરે રાયડા થોડાક લઈ જવાના. આજે કે પહેલેથી કાપીને મેલ્યા હતા, પહેલેથી કાપ્યા હતા એ હે અરે. અને હું અહીંથી થોડો બા બાવળ મસ્ત મોટો બાવળ છે એટલે અહીંયાથી થોડો કાપવા હે. અને તો આટલે આપણે બ્લોગ પૂરો કરશે વિજયભાઈ.
હા, બ્લોગ પૂરો કરશે હો.
તો પેલા ભાઈ તો આવેલા છે લાગે લાગે. જુઓ જુઓ.
તમારા નવા બ્લોગમાં જોડાયા રહેજો, એટલે મારે આવશે બ્લોગ.
હા તો મિત્રો આ ફર્સ્ટ બ્લોગ છે, એટલો સપોર્ટ કરો ને જેથી વિજયભાઈનું મન થઈ જાય અને કાયમી કર્યા બ્લોગ લાખવા માંડે. તો જય માતાજી બધા મિત્રોને સપોર્ટ ફૂલ કરી દો અને સબસ્ક્રાઈબર લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.